જુનાગઢ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાને પૂર્વ મંત્રી જવાહર ચાવડાનો જવાબ. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી આપ્યો છે. પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ જવાબ આપ્યો. જુનાગઢ માટે લોકશાહી અભિયાન ચલાવી જવાહર ચાવડાએ ધારાસભ્ય વખતે ખેડૂતોના કરેલા કામનું પણ કર્યું વર્ણન. ડાર્ક ઝોનને લઈને પણ માહિતી આપી જવાહર ચાવડાએ કમળનું નિશાન ફાડીને આપ્યો છે જવાબ.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના, વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લાની અંદર 21 તાલુકા.
2009થી 15 વર્ષથી સૈનિક છું અને છેલ્લા માજી સૈનિક વાસુદેવભાઈ બ્રહ્મભટ્ટ, હું વસંતકુમાર.
Thank you, ધન્યવાદ. સ્વાસ્થ્ય સારું રહે છે, કરી શકે છે અને દરેક સરસ મજાના યોગ બધી બહેનો ગ્રુપ બનાવીને પણ અથવા તો જાતે જાતે બધે અહીંયા ક્યારેય રજા હોય તો કે ઘરમાં પોતાની જાહેર થઈ ગઈ છે કે અમે સ્કૂલમાં અને અમે બધી બહેનો આજે 6-7 મહિના થઈ ગયા પણ એ શિબિર.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.